चालू कारखाना बंद करो, हम हमारा हक मांगते हम हमारा हक मांगते।
હીરા ઉદ્યોગમાં છેલ્લા બે વર્ષથી ભારે મંદી ચાલી રહી છે. યોગ્ય કામ અને પગાર ન મળતા રત્ન કલાકારોને ઘર ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે. તો રત્ન કલાકારોએ આર્થિક ભીંસથી કંટાળી આપઘાત કર્યાના બનાવો પણ સામે આવ્યા છે. ત્યારે રત્ન કલાકારો અને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા સરકાર પાસે રાહતની માંગ સાથે પોતાની વિવિધ માંગણીઓને લઈને અનેક રજૂઆતો કરી હતી. તેમ છતાં તેઓની માંગ સ્વીકારવામાં ન આવતા આજે સુરતમાં રત્ન કલાકારો હડતાલ પર ઉતર્યા છે અને કતારગામથી કાપોદ્રા હીરાબાગ સુધીની રત્ન કલાકાર એકતા રેલી કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો જોડાયા હતા. ડાયમંડ ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદીનો માહોલ હોવાને કારણે રત્ન કલાકાર યુનિયન દ્વારા વારંવાર પગાર વધારવાની રજૂઆત કરવામાં આવી રહી હતી. ડાયમંડ વર્કરોની સ્થિતિ ખૂબ જ ખરાબ બની રહી છે. આ પ્રકારની વ્યથા અત્યારે રત્ન કલાકારો વર્ણવી રહ્યા છે. આજે જ્યારે મંદીનો માહોલ છે ત્યારે ફેક્ટરીના સંચાલકો રત્ન કલાકારોને પૂરતો પગાર પણ આપી રહ્યા નથી. અડધો પગાર કરી દેવામાં આવ્યો છે તો ક્યાંક કામના કલાકો ઘટાડી દેવામાં આવ્યા છે, જેને કારણે રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ રહી છે. બે સપ્તાહ પહેલા ઓલ Gujarat ડાયમંડ એસોસિએશને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી રત્ન કલાકારોના પગાર વધારા, હીરાના ભાવમાં વધારો કરવા અને રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની રચના કરવા રજૂઆત કરી હતી. ઉદ્યોગના રત્ન કલાકારોના બાળકોને ફી ભરવા, મકાનના હપ્તા ભરવા, મકાનના ભાડા ભરવા આર્થિક પેકેજની માંગણી કરી હતી. આ ઉપરાંત બેરોજગાર રત્ન કલાકારો માટે રત્નદીપ યોજના જાહેર કરવા સહિતના મુદ્દે કમિટી બને એવી માંગણી કરી હતી. છતાં સરકારે કોઈ ઠોસ પગલાં ન લેતા આખરે રત્ન કલાકારોએ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે.
અને હજારોની સંખ્યામાં આજે રત્ન કલાકારો જોડાયા છે. રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બને, રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે, રત્ન કલાકારો જે આત્મહત્યા કરી રહ્યા છે એમના પરિવારને મદદ કરવામાં આવે, વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે. આ જ મુદ્દાઓ સાથે અમે રોડ ઉપર આવ્યા છીએ. દસ વર્ષનો આક્રોશ છે આ રત્ન કલાકારોને ફાટીને આજે રોડ ઉપર આવ્યો છે, ત્યારે સરકારને વિનંતી કરું છું અને ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવો અને રત્ન કલાકારોના ભાવ વધારો.